નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ 7 ધાનનો તીખો ખીચડો બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો અને તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવો 7 ધાનનો તીખો ખીચડો.
ઉત્તરાયણ સ્પેશિયલ 7 ધાનનો ખીચડો બનાવવા માટેના પ્રી પ્રોસેસના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 1/4 કપ આખા મગ લીધા છે, 1/4 કપ ચોખા, 1/4 કપ બાજરી, 1/4 કપ જુવાર, 1/4 કપ ચણાની દાળ, 1/4 કપ ઘઉંના ફાડા, જે લાપસીના ફાડા આવે છે તે મેં લીધા છે અહીંયા, આખા ઘઉં તો પલળે નહીં એટલા માટે, અને 1/4 કપ તુવેરની દાળ લીધી છે. અને આપણે જરૂર મુજબ પાણી લેવાનું છે, તો અહીંયા મેં 1 કપ પાણી લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. આગળની પ્રોસેસ આપણે કરી લઈએ 7 ધાનના ખીચડાની. આપણે 7 ધાનના ખીચડાના જે 7 ધાન લીધા છે તેને ધોઈ અને 12 કલાક સુધી પલાળવાના છે. તો એના માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. તો એની અંદર અહીંયા મેં જે મગ લીધા હતા તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં તુવેરની દાળ લીધી હતી તે એડ કરી દઈશું. ચણાની દાળ લીધી હતી તે પણ આપણે એડ કરી દઈશું. અહીંયા ઘઉંના ફાડા મેં લીધા હતા તેને આપણે એડ કરી દઈશું. આખી બાજરી લીધી હતી તે એડ કરી દઈશું. જુવાર લીધી હતી તે પણ એડ કરી દઈશું અને ચોખા એડ કરી દઈશું. તમારી જોડે જો આમાંથી એકથી બે વસ્તુ અવેલેબલ ના હોય તો તમે ચોખાનું પ્રમાણ વધારે કરી અને બનાવી શકો છો. તો હવે આપણે આ બધા જ ધાનને 3થી 4 પાણીથી ધોઈ લેશું. અહીંયા મેં બધા જ ધાનને 3થી 4 પાણીથી ધોઈ લીધા છે. તો હવે આપણે એની અંદર ઉપર સુધી પાણી આવે તેવી રીતે આપણે એની અંદર 3થી 4 કપ પાણી એડ કરી દઈશું અને ડીશ ઢાંકી અને 12 કલાક માટે પલળવા માટે રાખી દઈશું. ઉત્તરાયણ સ્પેશિયલ 7 ધાનનો તીખો ખીચડો બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. આપણે 12 કલાક પલાળીને જે 7 ધાન રાખ્યા હતા તે મેં અહીંયા પાણી કાઢી અને લીધા છે. જરૂર મુજબ પાણી માટે મેં અહીંયા પાણી લીધું છે. આપણે 3 કે 4 ચમચી તેલ જોશે, મોટી ચમચી, એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. 2 મોટી ચમચી લાલ મરચું પાવડર, ચપટી ખાવાનો બેકિંગ સોડા, 1/4 કપ કાચા શિંગદાણા, એક મોટું ટામેટું ઝીણું સમારેલું, એક ગાજર મેં પતલું પતલું સમારેલું મીડિયમ સાઇઝનું અહીંયા લીધું છે, એક બટેકું ઝીણું સમારેલું મેં અહીંયા લીધું છે, 1/4 કપ લીલા વટાણા, 1/4 કપ લીલી તુવેર, 1/4 કપ લીલા ચણા, તીખા મરચાં મેં 4થી 5 અહીંયા ટુકડા કરીને લીધા છે, 10થી 12 મીઠા લીમડાના પત્તા, 2 ચમચી ઝીણી સમારેલી લીલી કોથમીર, 2 ઇંચ આદુના ટુકડાના ટુકડા અને 2 ઇંચ લીલી હળદરના ટુકડાના ટુકડા લઈ લીધા છે. હળદર હોય તો લેવાની, ના હોય તો તમે સૂકી હળદર વધારે લઈ શકો છો. અહીંયા મેં ખડો મસાલો લીધો છે, 2 તમાલપત્રો, 2 તજના ટુકડા, 2 લવિંગ, 7-8 આખા મરી, 2 ટુકડા બાદિયાના, 2 સૂકા લાલ મરચાં લીધા છે, 2 ચમચી નમક, 2 ચમચી લીલું લસણ, 5થી 7-6 કળી સૂકું લસણ લીધું છે, 1 ચમચી નાની હળદર, 1 ચમચી આખું જીરું, 1 ચમચી રાઈ, 2 ચમચી ધાણા જીરું પાવડર, સૂકા કોપરાનું છીણ લીધું છે ગાર્નિશિંગ માટે 1 ચમચી, અડધી ચમચી હિંગ, 1 ચમચી ગરમ મસાલો અને 1 ચમચી અજમો લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી એવો ઉત્તરાયણ સ્પેશિયલ 7 ધાનનો તીખો ખીચડો. હવે આપણે જે 7 ધાનને 12 કલાક પલાળી અને રાખ્યા હતા તેને આપણે બાફવા માટે રાખવાના છે. તો અહીંયા મેં એક પ્રેશર કુકર લીધું છે, તો એની અંદર આપણે પાણી કાઢી અને પછી આપણે જે 7 ધાન લીધા હતા તે એડ કરી દઈશું અને એમાં આપણે 1 ચમચીથી 1 ચમચી મોટી એવું નમક એડ કરી દઈશું. અને અહીંયા મેં કાચા શિંગદાણા લીધા હતા 1/4 કપ, તે આપણે એડ કરી દઈશું. તો આપણું બધું જ ધાન 1.5 કપ આસપાસ હશે, એટલે આપણે એમાં 3.5 કપ જેટલું પાણી એડ કરી અને 4 વિસલ કરી આપણે એને બાફી લઈશું. હવે આપણે અહીંયા મેં એક બીજું કુકર લીધું છે. આપણે જે લીલા વટાણા, ચણા અને તુવેર લીધી છે તેને બાફવાના છે એના માટે. તો અહીંયા 1/4 કપ જે મેં લીલી તુવેર લીધી હતી તે હું કુકરની અંદર એડ કરી દઈશ. અહીંયા 1/4 કપ મેં લીલા ચણા લીધા હતા તે એડ કરી દઈશ અને 1/4 કપ મેં લીલા વટાણા લીધા હતા તે એડ કરી દઈશ. અને એની અંદર આપણે 1 કપ જેટલું પાણી એડ કરી અને ચપટી સોડા અને મીઠું એડ કરી અને બાફી લેવાના છે, જેથી એનો કલર એવો ને એવો ગ્રીન જળવાઈ રહે. તો અહીંયા મેં 1 કપ પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે એની અંદર ચપટી સોડા એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલું નમક એડ કરી અને ઢાંકણ બંધ કરીને આપણે એને 2 વિસલ કરી અને બાફી લેશું. આપણે બંને કુકરને ગેસ પર બાફવા માટે રાખી દીધા છે બધી વસ્તુને. તો હવે આપણે વઘાર માટેની પેસ્ટ બનાવવાની છે. તો આદુ મરચાં લસણની પેસ્ટ બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. તો હવે આપણે એની અંદર મેં અહીંયા 4 તીખા મરચાં લીધા હતા તે એડ કરી દઈશ. તમારે વધારે તીખો બનાવવો હોય તો તમે મરચાંનું પ્રમાણ વધારે પણ લઈ શકો છો. અહીંયા મેં 2 ઇંચ હળદરના આદુના ટુકડા કરી લીધા છે અને 2 ઇંચ આદુના ટુકડા કરી લીધા હતા તે એડ કરી દઈશ, જેથી આપણા વઘારમાં ખૂબ જ મસ્ત કલર અને ટેસ્ટ આવે એટલા માટે. અને અહીંયા મેં 5 મોટી કળી લસણ સૂકું લીધું હતું તે એડ કરી દઈશ અને હવે ઢાંકણ બંધ કરી અને આપણે એની પેસ્ટ બનાવી લઈશું.
અહીંયા આપણો સાત ધાનને મેં બાફવા માટે રાખ્યા હતા, તો 4 વિસલ થઈ ગઈ છે. તો હવે ગેસ બંધ કરી દીધો છે. તો હવે આપણે ખીચડાનો વઘાર કરી લઈશું. એના માટે મેં અહીંયા એક પેન જાડા તળિયાવાળી લીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એની અંદર તેલ એડ કરી દઈશું. તો અહીંયા આપણે 3 મોટી ચમચી તેલ એડ કરી દઈશું અને 1 ચમચી આપણે ઘી એડ કરવાનું છે. તમે ઘી ન વાપરવું હોય તો એક ચમચી વધારે તેલ પણ વાપરી શકો છો. તો આપણે હવે બંને વસ્તુને ગરમ કરવા માટે રાખી દઈશું.
અહીંયા આપણું તેલ અને ઘી બંને ગરમ થઈ ગયા છે. તો હવે આપણે વઘાર કરી લઈશું. તો એના માટે મેં અહીંયા 1 ચમચી જે રાઈ લીધી હતી તે તેલની અંદર એડ કરી દઈશું. અને અહીંયા આપણે જે ખડો સૂકો મસાલો લીધો હતો, તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર, મરી એ બધું એડ કરી દઈશું અને બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે સાંતળી લેશું તવીથા વડે ચલાવીને, એટલે મસ્ત સંતળાઈ જાય. પછી જ આપણે એની અંદર જીરું અને અજમો એડ કરવાનો છે. તો અહીંયા હવે આપણે 1 ચમચી આખું જીરું એડ કરી દઈશું. અહીંયા 1 ચમચી અજમો એડ કરી દઈશું. અજમાનો ટેસ્ટ સાત ધાનના ખીચડામાં ખૂબ જ મસ્ત આવે છે એટલા માટે. અને હવે આપણે અહીંયા મીઠા લીમડાના પત્તા એડ કરી દઈશું અને ચપટી હિંગ એડ કરી દઈશું. અને હવે આપણે જે અહીંયા આદુ મરચાં લસણની પેસ્ટ કરી હતી તે એડ કરી દઈશું અને પેસ્ટને તેલની અંદર મિક્સ કરી અને મસ્ત રીતે સાંતળી લઈશું.
અહીંયા આપણો બધો જ મસાલો મસ્ત રીતે સંતળાઈ ગયો છે. તો હવે આપણે એની અંદર જે બટાકા લીધા હતા તે એડ કરી દઈશું. સમારીને મેં કાચું બટાકું અને ગાજરની ચિપ્સ પતલી સમારીને લીધી હતી, બંને એડ કરી દઈશું. અને હવે આપણે એને ચમચા વડે મિક્સ કરી અને એ બંને પાકી જાય ત્યાં સુધી આપણે એને તવીથા વડે ચલાવતા ચલાવતા પકાવવાનું છે, એટલે તેલની અંદર એડ કરવાથી મસ્ત પાકી જાય. અહીંયા આપણા ગાજર અને બટેકા મસ્ત પાકી જાય પછી આપણે જે ટામેટાં ઝીણા સમારીને રાખ્યા હતા તે આપણે એડ કરી દેવાના છે. તો અહીંયા હું ટામેટાં એડ કરી દઈશ અને એને પણ મસ્ત રીતે તવીથા વડે આપણે એને ગ્રેવીની અંદર મિક્સ કરી લેવાના છે. અને આપણા ટામેટાં એકદમ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે બધા જ મસાલાને અહીંયા પકાવી લેવાનો છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે મસાલાને પકાવવાનો છે. હવે આપણે અહીંયા જે મેં નમક આપણે બાકી રાખ્યું હતું એટલે ટામેટાં જલ્દી પાકી જાય એટલા માટે અહીંયા 1 ચમચી હું નમક એડ કરી દઈશ, જેથી આપણો બધો જ મસાલો ફટાફટ પાકી જાય અને ફટાફટ મેલ્ટ થઈ જાય એટલા માટે. તો હવે આપણે બધી જ વસ્તુની અંદર નમક મિક્સ કરી લઈશું.
અહીંયા આપણે ખીચડો બાફવા માટે રાખ્યો હતો, બધું જ ધાન તે મસ્ત રીતે બફાઈ ગયું છે અને પાણી પણ રહ્યું નહીં. આપણું મસ્ત પરફેક્ટ બધો જ ધાન પકાઈ અને પાકી અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. અહીંયા આપણો બધો જ મસ્ત મસાલો પાકી ગયો છે. આપણા બટાકા, ગાજર અને ટામેટાં પણ મેલ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર મસાલો એડ કરવાનો છે. તો અહીંયા જે હળદર બાકી રાખી હતી તે હું એડ કરી દઈશ અને આપણે જે અહીંયા લાલ મરચું, ધાણા જીરું બધું આપણે એડ કરવાનું. તો અહીંયા હું ધાણા જીરું એડ કરી દઈશ અને અહીંયા મેં ગરમ મસાલો લીધો તો એક નાની ચમચી તે પણ આપણે એડ કરી દેવાનો છે. અને અહીંયા આપણે લીલું લસણ લીધું છે, એમાંથી થોડું લસણ આપણે ગાર્નિશિંગ માટે રાખશું અને બીજું અહીંયા આપણે એડ કરી દેવાનું છે. અને હવે આપણે કાશ્મીરી લાલ મરચું મેં અહીંયા લીધું હતું 2 ચમચી, તે આપણે એડ કરી દઈશું. અને પછી આપણે બધા જ મસાલાને મસ્ત રીતે ગ્રેવીની અંદર આપણે મિક્સ કરી લેવાનો છે ચમચા વડે. તો આપણે એને મસ્ત રીતે મિક્સ કરી લઈશું અને પછી આપણે એની અંદર થોડું પાણી એડ કરવાનું છે. તો આપણે પહેલાં બધો જ મસાલો મસ્ત મિક્સ થઈ જાય અને બધા જ વેજીટેબલમાં ભળી જાય તેવી રીતે મિક્સ કરી અને થોડીવાર માટે પકવવાનો છે. તો આપણે એને થોડીવાર માટે આવી રીતે ચમચા વડે ચલાવતા ચલાવતા પકાવી લઈશું, જેથી બધો જ મસાલાનો ટેસ્ટ વેજીટેબલમાં ખૂબ જ મસ્ત રીતે બેસી જાય. તો હવે આપણે જે અહીંયા ગ્રીન બધી વસ્તુ બાફીને રાખી હતી તે એડ કરી દઈશું અને આપણે હવે એને પણ આપણે બધા જ વેજીટેબલની અંદર ગ્રીન વેજીટેબલ પણ ચમચા વડે ચલાવતા ચલાવતા મિક્સ કરી લઈશું. અને પછી આપણે એને આપણે જે ખીચડો બાફીને રાખ્યો છે તે પણ આપણે બધા જ ધાનને એની અંદર એડ કરી દેવાના છે. તો અહીંયા હું બધો ખીચડાને આપણે જે અંદર પાણી થોડું પણ હોય બધા સાથે આપણે એડ કરવાના છે અને કુકરની અંદર આપણે થોડું પાણી એડ કરી અને ગરમ પાણી એડ કરી અને એને વ્યવસ્થિત રીતે ચલાવી અને પછી એમાં જે પાણી હોય તે આપણે ખીચડામાં એડ કરી દેવાનું. તો હવે આપણે બધી જ વસ્તુને, મસાલાને, વેજીટેબલને બધાને ખીચડા સાત ધાનના ખીચડાની અંદર આપણે બાફ્યો છે તેમાં મિક્સ કરી લઈશું. અહીંયા આપણો સાત ધાનના ખીચડામાં બધું જ વેજીટેબલ અને મસાલા મસ્ત રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એને થોડું હજી આપણે વેજીટેબલ જે છે બધું મસ્ત ખીચડાની અંદર મિક્સ થઈ જાય તેના માટે અહીંયા મેં ગરમ પાણી કરી અને રાખ્યું છે તે આપણે એની અંદર એડ કરવાનું. ખીચડાની અંદર કે કોઈ પણ સબ્જીની અંદર તમે ગરમ પાણી એડ કરો તો એનો ટેસ્ટ એવો ને એવો જળવાઈ રહેશે અને કલર પણ એવો ને એવો રહેશે. એટલા માટે આપણે અહીંયા ખીચડાને આવી રીતે પાણી એડ કરી અને ચલાવતા ચલાવતા પકાવી લેવાનો છે. તો હવે આપણે એને થોડીવાર માટે પકાવી લેશું.
અહીંયા આપણો ખીચડામાં જે આપણે પાણી એડ કર્યું હતું તે બધું મસ્ત ખીચડાની અંદર પાકી ગઈ અને એડ થઈ ગયું છે. તો હવે આપણે ખીચડાને આવી રીતે તમે જોઈ શકો છો, મેં અહીંયા ઢીલો ખીચડો રાખ્યો છે. તો અહીંયા આપણો ખીચડો મસ્ત પાકી અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને સર્વ કરવા પહેલાં ઉપર તડકો લગાવી અને સર્વિંગ પ્લેટમાં કાઢી અને સર્વ કરી લેશું. અહીંયા આપણે ખીચડામાં ઉપર તડકો કરવાનો છે એટલા માટે મેં અહીંયા એક તડકા પેનને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે એની અંદર 2 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે. તો અહીંયા હું તેલ એડ કરી દઈશ અને તેલ ગરમ થાય પછી આપણે જે ઉપર તડકાની વસ્તુ એડ કરી અને વઘાર કરવાનો છે તે આપણે તેલ ગરમ થાય પછી વઘાર કરી લેવાનો છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે તેલની અંદર 1 ચમચી આખું જીરું અહીંયા એડ કરી દઈશ અને લીલું લસણ જે બચાવ્યું હતું તે આપણે એડ કરવાનું છે અને અડધી ચમચી આપણે લાલ મરચું એડ કરી અને આ તડકાને આપણે જે ખીચડો બનાવીને રાખ્યો છે તેની ઉપર એડ કરવાનો છે. તો અહીંયા મેં લાલ મરચું એડ કરી, એ પહેલાં ગેસની ફ્લેમ બંધ કરી અને પછી એડ કરી અને આવી રીતે વઘારને આપણે મિક્સ કરી લેવાનો છે અને પછી આપણે આ વઘારને ખીચડા ઉપર રાખશું. અહીંયા મેં સર્વિંગ ડીશમાં ખીચડો કાઢ્યો છે, એની ઉપર આપણે જે તડકો કર્યો છે તે આપણે આને આવી રીતે બધી રીતે બધી સાઈડ સ્પ્રેડ થાય તેવી રીતે રાખી દેવાનો છે. તો અહીંયા મેં વઘાર પણ એડ કરી દીધો છે. તો હવે આપણે એની ઉપર સૂકા કોપરાનું છીણ એડ કરી દઈશું અને લીલી કોથમીર એડ કરી અને સર્વ કરવા માટે રાખી દઈશું. તો અહીંયા મેં સૂકા કોપરાનું છીણ સ્પ્રિંકલ કરી દીધું છે. તો હવે આપણે એની ઉપર ઝીણી સમારેલી કોથમીર અને લીલું લસણ બંને એડ કરી અને આપણે સર્વ કરવા માટે રાખવાનો છે. તો હવે આપણે સર્વ કરી લેશું. ઉત્તરાયણ સ્પેશિયલ 7 ધાનનો તીખો ખીચડો ખૂબ જ હેલ્ધી એવો અહીંયા તૈયાર છે. તો તમે પણ આ ખીચડો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારો ખીચડો કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.